આજ સુધી તમે ખડી સાકરને પૂજા પછી પ્રસાદના રૂપમાં ઉપયોગ કરતા હશો, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ખડી સાકરનું આગવું મહત્ત્વ છે. ઘણી સમસ્યાઓમાં ખડી સાકર રામબાણનું કામ કરે છે. તો આજના વિડીયોમાં આપણે ખડી સાકરથી સ્વાસ્થ્યને થતા લાભો વિશે વાત કરીશું. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલ Jyotika the યુટ્યુબરમાં તમારું હાર્દિક સ્વાગત છે. એનિમિયાની સમસ્યામાં હિમોગ્લોબિનની માત્રા ઘણી ઓછી થઈ જાય છે અને ખડી સાકરનું સેવન રક્તમાં હિમોગ્લોબિનની માત્રા વધારવામાં સહાયક સાબિત થઈ શકે છે. જો ગરમ દૂધમાં દરરોજ કેસર અને ખડી સાકર મેળવીને પીવામાં આવે તો શરીરમાં શક્તિ અને સ્ફૂર્તિ આવે છે. જો ગળામાં ખરાશ હોય તો ખડી સાકર એ ખરાશ દૂર કરવામાં મદદ કરશે. ખડી સાકરનો નાનો ટુકડો મોઢામાં રાખવાથી ખાંસીમાં આરામ મળવા લાગશે. મોઢામાં પડેલા ચાંદાથી રાહત મેળવવા માટે ખડી સાકરને ઇલાયચી સાથે મેળવીને તેની પેસ્ટ બનાવવી અને આ પેસ્ટ ચાંદા પર લગાવવાથી જલ્દી જ રાહત મળે છે. ગરમીમાં ખડી સાકરનો ઉપયોગ ઠંડુ તાજું પીણું બનાવવા માટે કરી શકાય છે. તેના માટે એક ગ્લાસ પાણીમાં ખડી સાકર મેળવીને પી લેવું, તેનાથી શરીરમાં ગરમીથી રાહત મળશે. ખડી સાકરનો પાવડર, કાળા મરીનો પાવડર અને મધ સાથે મિક્સ કરીને આ મિશ્રણનું દિવસમાં 2 વાર સેવન કરવાથી શરદી મટે છે. ખડી સાકરથી કબજિયાત દૂર થાય છે, સાઇનસ દૂર થાય છે. સાકર આંખો તેજ બનાવે છે, પાચન માટે ગુણકારી છે, યાદશક્તિ તેજ બનાવે છે. ખડી સાકર ઊંઘ સારી લાવે છે અને અલ્સરમાં પણ રાહત આપે છે. એક્સપર્ટ અનુસાર પથરીની ટ્રીટમેન્ટમાં પણ ખડી સાકર ખૂબ જ અસરકારક છે. ઉનાળામાં નસકોરી ફૂટવાની સમસ્યા હોય તો પણ તે ખડી સાકરથી દૂર કરી શકાય છે. ખડી સાકર નપુંસકતા દૂર કરે છે. સાકર સવારે ખાલી પેટે, બપોરે જમ્યા બાદ અને ચામાં ખાંડના બદલે ઉપયોગ કરવાથી વધુ ફાયદો થાય છે. પરંતુ ડાયાબિટીસના દર્દીઓએ સાકર ન ખાવી જોઈએ. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.